ગુજરાત પોલીસનું તેરા તુજકો અર્પણનું સૂત્ર અંજાર પોલીસે સાર્થક કર્યું. ઉપરી અધિકારીઓ દ્વારા પોલીસ તથા પ્રજા વચ્ચે સમન્વય સધાય અને પ્રજાનો પોલીસ પ્રત્યે વિશ્વાસ બન્યો રહે તેવી પ્રવૃત્તિ અને કાર્યો કરવાની સૂચના આપેલ હોવાથી આજરોજ અંજાર પીઆઈ AR ગોહિલે જાતેથી રસ દાખવી અરજદારની મોબાઈલની ગુમની અરજી બાબતે સીડીઆર તથા CEIR પોર્ટલના માધ્યમથી મોબાઈલ ફોન શોધવા પોલીસ સ્ટાફના માણસોને સૂચના આપી હતી. જે બાબતે પોલીસ સ્ટેશન ખાતે આવેલ અરજદારની મોબાઈલ ગુમની અરજીઓ બાબતે સીડીઆર એનાલિસિસ કરી તેમજ CEIR portal માધ્યમથી ટ્રેસ થયેલ 21 મોબાઈલ શોધી કાઢી અંજાર પોલીસ સ્ટેશન ખાતે ગુડ ગવર્નન્સ ડેની ઉજવણી કાર્યક્રમ અંતર્ગત તેરા તુજકો અર્પણનું આયોજન કરી મોબાઈલ ફોનના મૂળ માલિક અને અરજદારોને તેમના મોબાઈલ ફોન પીઆઈ AR ગોહિલના હસ્તે સુપ્રત કરવામાં આવેલ છે. આ કામગીરીમાં અંજાર પોલીસ સ્ટેશનના PI AR Gohil, PSI JS Chudasama તથા પોલીસ સ્ટાફના માણસો દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.